નમસ્કાર ખેડૂત મિત્રો, આજનો વિડીયો આપણે જોરદાર લઈને આવ્યા છે. ખેડૂતની રિક્વાયરમેન્ટ હતી ઘણો સમયથી કે મિતુલભાઈ તુવેરના સેટિંગનો વિડીયો લઈ આવો. કોઈ પણ કંપનીના થ્રેસરમાં તમારે તુવેરનું સેટિંગ કઈ રીતે કરવું એનો સંપૂર્ણ વિડીયો આજે આપણે લઈને આવ્યા છે. વિડીયો થોડોક લાંબો થશે, ખાસ કરીને અંત સુધી જોડાયેલા રહેજો. તમને લગભગ ઘણા બધા સોલ્યુશન આમાંથી મળી શકે છે એવો મારો અનુભવ જે છે એ તમને દર્શાવીશ. જેમાં પ્રોબ્લેમ ઘણા બધા આવે છે કે ભૂંગળેથી દાણો ઉપાડવો, ખાસ કરીને ચારણો ભરાય છે, અમુકને પાક ચોખ્ખો નથી આવતો, અમુકને ઓર ઓછો લે છે, અમુકને ટ્રેક્ટર બહુ દબાવે છે, અમુક ખેડૂતો એમ કહે છે કે અમારે ફાડા કરે છે તુવેરના. તો એ બધા જનું સોલ્યુશન આજે આપણે વિડીયોની અંદર લઈને આવ્યા છે. તો ખાસ કરીને આગળ વિડીયોમાં જોડાયેલા રહેજો. એકો એક માહિતી આપણે આપીશું વિડીયોની અંદર તુવેર કાઢવાની. અને આ વિડીયો જે છે તુવેરમાં પણ ચાલશે અને સોયાબીનના પાકમાં પણ ચાલશે. કોઈ પણ કંપનીના થ્રેસરમાં તુવેરનું સેટિંગ હાલે એ ટાઈપનો આજે આપણે વિડીયો બનાવીશું અને આખું પ્રેક્ટિકલ દેખાડીશું. આપણે આ નટરાજ થ્રેસરના અર્બન મોડલમાં સેટિંગ બતાવીશું, પણ તમારે કોઈ પણ કંપનીનું હોય એમાં હાલશે. એમાં તમારે ડબલ શાફ્ટિંગ હોય તો પણ હાલશે, પાછળ ટોકરી વાળું હોય તો પણ હાલશે અને સાઈડ ટોકરી વાળું ઊંઝા અથવા વિસનગરની કોઈ પણ કંપનીનું હોય તો પણ હાલશે. તો આપણે શરૂઆત અહીંયા આગળથી કરતા જઈએ. પહેલા અહીંયાથી જોઈએ કે ડ્રમના આરપીએમ અહીંયા લઈ આવજો ભાઈ. અત્યારે હવે લગભગ બધા થ્રેસર <clears throat> ત્રણ પુલી વાળા થઈ ગયા છે. જેમ કે આ સ્પેશિયલ કઠોળની પુલી છે, એટલે કે મીડિયમ આરપીએમ. હાઈ આરપીએમ હોય એમાં કઠોળ ના નીકળે, એમાં ફાટ થવાની શક્યતા રહે, એટલે મીડિયમ આરપીએમ. જો તમારે સિંગલ શાફ્ટિંગનું થ્રેસર હોય તો એને તુવેરનું સેટિંગ એમાં હાલે નહીં તુવેર, એટલે એને કોઈ જોવાની જરૂર નથી. જો ડબલ શાફ્ટિંગનું થ્રેસર હોય પાંચ પટ્ટામાં હાલે, એટલે કે ધાણાની પુલીમાં તમારે છે એ ગુજરાત, આપણે સૌરાષ્ટ્ર ગુજરાતનું થ્રેસર હોય તો ધાણાની પુલીમાં જે છે એ તમારે કઠોળ નીકળે, પણ એમાં તમને એવરેજ ઓછી મળશે. આવા થ્રેસર તમે કોઈક જગ્યાએ રહ્યા છે તો એને પાંચ પટ્ટામાં થ્રેસર નીકળે, એ તો એને ખબર જ હશે કે ઉપરથી ટોપી ખુલી નીકળે, એટલે એનું સેટિંગની કઈ વધારે જરૂર આરપીએમની જરૂર નથી બતાવવાની. પછી રહી વાત બે પુલીવાળા થ્રેસરની, તો બે પુલીવાળા થ્રેસરમાં એક પુલી આપણે ઘઉં જીરુની ને એ બધી હોય છે હાઈ સ્પીડની, અને એક પુલી સીધે સીધી હોય છે ધાણાની. તો એમાં પણ એવું થાય છે કે બે પુલી હોય તો તમે જે આપણે આ ઘઉં જીરું વાળી પુલી છે વચ્ચેની, એ પુલી ઉપર નીચે અમુક થ્રેસરોમાં થતી હોય છે, ઉપરની ખોલીને એને નીચે જવા દેવાની, નીચેને ખોલીને ઉપર જવા દેવાની, એટલે મીડિયમ કઠોળના આરપીએમ થઈ ગયા. અને ત્રણ પુલીવાળામાં હવે ત્રણ સેટ આપી જ દે છે ભેગા, એટલે કે કઠોળનો અલગથી આરપીએમ આપી દે છે, એટલે એ મીડિયમ સ્પીડમાં રાખવાનું ધાણાથી <clears throat> નાની પુલીમાં ઉપરના ડ્રમની અને ઘઉં જીરું વાળીથી મોટી પુલીમાં. આ રીતે હતા ડ્રમના આરપીએમ. દાણા ભાંગે છે તો દાણા કઈ રીતે ભાંગતા હોય એનું સેટિંગની થોડીક આપણે વાત કરીએ. દાણા ભાંગવામાં એવું છે કે તમારા ડ્રમના જો આરપીએમ વધુ પડતા હોય આ કઠોળમાં તો દાણાની ફાટ થવાની શક્યતા રહે, પણ એ બધી જ જગ્યાએ થતું હોય તો સમજવાનું કે ડ્રમના આરપીએમમાં ફેરફાર છે.
જો તમે દસ બાર ખડાવે કોક જગ્યાએ કોક ફાટ થતી હોય તો એ કોક પાકના હિસાબે પણ થતી હોય, તો તમારે સેટિંગ કાંઈ ફેરવવાની જરૂર નથી. જો તમારે બધી જ જગ્યાએ ડ્રમના આરપીએમ થી આમ બધી જ જગ્યાએ ફાટ કરતું હોય તો તમારે એવું સમજવાનું કે તમારે આ ડ્રમ છે વધારે આરપીએમ કાઢે છે, તો એ કંપનીમાં સલાહ લેવાની તમારે, કારણ કે આને પુલીમાં ફેરફાર કરો એટલે હવાના આરપીએમમાં પણ ફેરફાર થાય, એટલે એ બધું છે એ કંપનીનું કામ છે. પણ હું તમને એવું મારો અનુભવ કહું છું કે જો આ પુલી અત્યારે આ ચડાવેલી છે ને, આની જગ્યાએ બે ઇંચ નાની પુલી અહીંયા ચડાવી દઈએ ને તો ડ્રમની સ્પીડ વધી જાય ને, ડ્રમની સ્પીડ વધી જાય ને એટલે તમારે સમજ ફાટ થવાની શરૂઆત થઈ જાય. અને એ તમારે ચેક કરવા માટે તમારે પહેલા કાંઈ ના કરવું હોય, ચેક આને બદલાવીને ટ્રાય ના કરવી હોય, તો જ્યારે તમારું થ્રેસર એમ થાય કે એક ધારો બધા જ ખડામાં ફાટ કરે છે આપણે અમુક કઠોળમાં, ત્યારે તમારે અડધી કલાક બંધ રાખી ખોટી થઈને એક ટ્રાય કરી લેવાની, ધાણાની પુલીમાં પટ્ટા ચડાવી દેવાના, હવાના પટ્ટા અને કાપવાના પટ્ટા. જો ધાણાની પુલીમાં પટ્ટા ચડાવી દો અને પછી તમારું થ્રેસર ફાટ ના કરે તો તમારે સમજી લેવાનું કે આપણા આરપીએમમાં કઠોળના આરપીએમમાં ફેરફાર છે, એના આરપીએમ ધીમા કરવાની જરૂર છે. આ આના લીધે ફાટ થતી હોય, બધા જ પાકમાં બધી જ ખડામાં થતી હોય તોની વાત છે. હવે વાત કરીએ ટોકરીના અથવા ઓટો ફીડરના આરપીએમની, તો એ બધા અલગ અલગ રીતે અલગ અલગ કંપનીમાં આપેલા હોય છે, તો અહીંયાથી તમે ચેન્જ કરી શકો છો. અત્યારે આપણે આ રાખેલી છે બહારની પુલી ઉપર, તમારે એમાં ફિક્સ ન હોય, કોઈ કંપનીમાં અલગ આરપીએમ હોય, કોઈને વધારે જરૂર પડતી હોય, કોઈને ઓછી જરૂર પડતી હોય, ઓટો ફીડરમાં વધુ જરૂર પડતી હોય તો ઓટો ફીડરમાં અહીંયા વધારે આરપીએમ દેવા પડે. તો એ તમારે જરૂર પડે એ મુજબ, ટૂંકમાં તમને એમ થાય કે હજી વધારે ફેરવવાની જરૂર છે તો એ વધારે ફેરવવાનું. ખાસ મિત્રો તમને એ કહી દઉં કે ટોકરીમાં તમે ઓર મુકાવતા હોય તો અમુક મિત્રો એવી રીતે ઓર કરતા હોય છે, અમુક મજૂરો, કારણ કે રોજ દરરોજ અલગ અલગ માણસો હોય છે એટલે એને ઓરતા ન આવડતું હોય, તો અમુક જગ્યાએ અહીંયા ઉપર ઢગલો કરી દે છે પણ આને અડા અડવા નથી દેતા. તો પાથરો આને અડી જવો જોઈએ, તમે જે પણ પાથરો મૂકવો હોય ખીપાને, કોઈ પણ કંપનીનું તમારું થ્રેસર હોય એને, તો અહીંયા અડી જશે તો પાથરો વાઇઝ પાથરો ખેંચશે, અને માપનો પાથરો મુકાવવાનો જેથી કરીને એવરેજ સારી મળી રહે, ઓર એક સરખો થાય. એના બદલામાં ડબલ માણસ રાખવાના, સામે એક માણસ હોય એક અહીંયા માણસ હોય, આ ભાઈ પાથરો મૂકી દે પછી વાથી મૂકે, એટલે ડબલ ઓર ઓર સારો થાય અને એક ધારું કટિંગ થાય. એટલે ખાસ આ ધ્યાન રાખવાનું કે ઉપર ઢગલો નહીં કરી દેવાનો, ના જ પાડી દેવાનું ભાઈ સરખો ઓરો તો તમને એવરેજ આની સારી મળી રહે. ઓલો અહીંયા ઉપર ઢગલો કરી દે પછી બીજા બધા માણસો આ ખેંચે નહીં ત્યાં સુધી ઊભા રહીએ. હવે ખાસ અગત્યનું સેટિંગ છે કટર જારી. કટર જારી થ્રેસર મુજબ થોડો ઘણો ફેરફાર હોય છે, પણ રેગ્યુલર કઈ કટર જારીઓ આવે એ હું તમને બતાવી દઉં, અને એ પણ એક દેશી માપમાં, કારણ કે બધા કટ થ્રેસરમાં અમુક થ્રેસર કંપનીઓ છે ને એ સરિયાના માપ પ્રમાણે કટર જારી આપે છે. હવે સરિયાના માપ પ્રમાણે કટર જારીમાં કોઈ માપ ન રહે, કારણ કે હવે કોકની કટર જારી આખી કટર જારીનું થ્રેસર હોય, કોકને આમ લંબાઈ વધારે હોય થ્રેસરની, તો આમ સરિયાવાળી ગોળાઈવાળી ઓછો ભાગ હોય, ડાયામીટર નાનું હોય, તો એમાં સરિયામાં તમારે કોઈ જગ્યાએ માપ ના આવે, પણ આપણે માપ બતાવશું એ તમારે તમામ થ્રેસરોમાં હાલશે. ખાસ પેલી વાત તમને એ કહી દઉં, આ સેટિંગ જે આપણું છે એ તમારે તુવેરમાં તો હાલશે જ, પણ સોયાબીનમાં પણ સેમ સેટિંગ હાલશે. સોયાબીનનો આમ તો આપણે વિડીયો બનાવેલો છે, પણ આજે તુવેર માટેનો સ્પેશિયલ છે, એટલે સોયાબીનમાં પણ આ સેટિંગનું ધ્યાન રાખજો તમે.
કટર જારી દસ એમએમ અને બાર એમએમ, દસ એમએમ, અગિયાર એમએમ અથવા બાર એમએમ, બે સરિયાની વચ્ચેની જગ્યા હોય ને એવી હાલે. તો હવે દસ એમએમ અમુક થ્રેસરમાં દસ એમએમ હાલે છે, કારણ કે કટિંગમાં પણ અમુક અમુક થ્રેસરોમાં ફેરફાર હોય છે કંપની મુજબ, અને અમુક થ્રેસરોમાં બાર એમએમ સુધી હાલે છે. પછી અમુક ખડામાં પણ દસ એમએમ હાલે, અમુક ખડામાં પણ બાર એમએમ હાલે, કારણ કે તુવેર અમુક નીચેથી વાઢેલી હોય તો બાર એમએમ જોઈએ, અમુક હાવ ઉપર ઉપર ફાલ ફાલ વાઢેલો હોય ને એકદમ સુકેલી હોય તો દસ એમએમ હાલે. તો હવે એમએમ આપણે કટર જારીમાં કેટલા છે એમ કઈ રીતે માપવું? તો એક આની આપણો બોલ ને આપણે ખબર છે કહેતા હોય કે છ આની બોલ ને આઠ આની બોલ ને, તો એક આની એટલે દોઢ એમએમ થાય, આ યાદ રાખવાનું. એટલે આઠ આની બોલ છે. હવે બાર એમએમ કટર જારી હોય એની વચ્ચે આઠ આની બોલ આવી જવો જોઈએ ખીલો, એવી રીતે તમારે માપ કરી લેવાનો. પછી તમને આ છ આની ખીલો અંદર આવી જાય અને થોડી ઘણી જગ્યા રહેતી હોય એકાદો દોરાની, તો એ સમજી લેવાનું કે દસ એમએમ છે. આવી અટકરે માપ કરી લેવાનો. અને કટર જારી બદલાવવાની જરૂર ક્યારે છે એ કેવી રીતે ખબર પડે કે તમારે ખાસ કરીને એમાં જોઈ લેવાનું કે ભાઈ આ તો કટિંગ બહુ ઝીણું થાય છે અથવા તો ટ્રેક્ટરને અતિશય દબાવે છે, તો કટર જારી મોટી કરવાની જરૂર છે. તમને એમ થાય કે ઓર નથી લેતું, એવરેજ નથી મળતી, તો કટર જારી મોટી કરજો. બહુ મોટી કટર જારી કરશો ને મોટું કટિંગ થશે તો એમાં સીંગું આવશે, અને સીંગું આવશે એટલે ભૂંગરામાં જવાની શક્યતા રહે. એ તમને આગળ આગળ સમજાવું, કારણ કે એ વસ્તુ એવી છે કે એ આખું ચાઇનાના સેટિંગમાં હું તમને સમજાવું. પહેલા આપણે અહીંયા કટિંગની વાત કરી લઈએ. તો આ રીતે તમારે કટર જારી ચેક કરવાની. પછી કટર જારીમાં ખાસ એક અગત્યનું છે કે કટર જારી સાવ ઉપર રાખવાની, સાવ ઉપર, એટલે કે એક બાખસનું ખોખું આવે અથવા તો આ આપણી આંગળીનું મોઢું જાય ને બ્લેડની ને કટર જારીની વચ્ચે એટલી જ જગ્યા રાખવાની, જેટલી બને એટલી ઉપર ખેંચી લેવાની. કટર જારીની બ્લેડની વચ્ચે તુવેરમાં જગ્યા રાખવાની નહીં, એટલે તમારું ટ્રેક્ટરને નહીં દબે અને સારું તમને રિઝલ્ટ મળી રહેશે. ખાસ અગત્યની વાત છે આ. હવે વાત રહી હવાના પટ્ટાની, તો આપણે અગાઉ વાત કરી એમ જો ડબલ શાફ્ટિંગનું હોય તો તો આગળથી જ હવા બદલી ગઈ હોય, પણ ત્રણ શાફ્ટિંગ વાળું અથવા પાછળથી હવા બદલતી હોય એવો સેટિંગ વાળું થ્રેસર હોય તો એમાં તમે જોઈ શકો છો અહીંયા ઘણી બધી પુલીઓ આપેલી હોય છે, કોઈમાં ચાર આપેલી હોય છે, કોઈમાં પાંચ આપેલી હોય છે. આમાં ચાર આરપીએમ આપેલા છે, આ ડબલ પટ્ટીના છે, એટલે આના ચાર આરપીએમ આપેલા છે. એટલે આ જે આપણે છે ને પંગ બ્લોવરની શાફ્ટિંગ હોય ને એ બાજુનું છે જોવાનું છે, નીચેનું જોવાનું નથી, એટલે તમે કન્ફ્યુઝ ના થાવ. બ્લોવરની શાફ્ટિંગ આ છે બરાબર. તો આમાં જે ચાર પુલી છે એમાં સૌથી નાની પુલીની બાજુમાં ચડાવવાનું અહીંયા, એટલે એ કઠોળના આરપીએમ સ્પેશિયલ છે હવાના, બરાબર છે. એટલે તમારે રેડી થઈ જશે, ખાસ આ યાદ રાખવાનું. હવે આપણે આગળ જતા વાત કરીશું અહીંયા આ બ્લોવરની, એટલે કે ચોખ્ખું કરવાની હવા દેતું હોય એ બ્લોવરની. તો બધાને ખબર જ હશે અલગ અલગ રીતે કોઈમાં હેન્ડલ આપેલું હોય હવા વધારવાનું, કોઈ આ બોલ આપેલો હોય છે, આ બોલને તમે ખોલો એટલે હવા વધે ને બોલને બંધ કરો એટલે હવા ઘટે, આ સામાન્ય વસ્તુ છે. હવે વાત કરીએ કે બધી જગ્યાએ જો આ રીતે આપેલું છે, આમાં નવી સિસ્ટમ એક આપેલી છે કે આખે આખું આનું મોઢું ઉપર નીચે થાય. હવા કે કઈ જગ્યાએથી દેવી, ટૂંકમાં સુપડીમાં આખો માલ ભરેલો હોય ચોખ્ખો માલ, એને હવા કઈ જગ્યાએ ધાર દેવી એમ કે નજીકથી તમારે દેવી છે કે દૂરથી દેવી છે. તો એને અહીંયા તમે એક જોતા હશે કે નીચે પતરું આપેલું હોય છે. હમણાં આપણે બીજા થ્રેસરમાં જઈએ. હવે જો આપણે આ બીજા થ્રેસરમાં પરમનું થ્રેસર છે એમાં જોઈએ તો અહીંયા પતરું આપેલું છે. જો જો આ પતરું છે ને ઉપર નીચે થાય, બોલ નીચેથી ટાઈટ કરો એટલે. એટલે ખાસ કરીને એ એના માટે છે કે આ જે સુપડીમાં માલ આવે છે એને અહીંયાથી હવા દેવી છે નજીકથી કે આમ દૂરથી દેવી છે. જો નજીકથી દેવી હોય તો આ બોલને ઢીલો કરો એટલે પતરું નીચું આવે, એટલે કઠોળમાં તમારે થોડીક નજીકથી હવા દેવાની જરૂર પડશે, કારણ કે એ છે ને અહીંયાથી ચરાઈને તરત પડી જાય કઠોળ, અહીંયા થોડુંક આગળ જઈને તરત નીચે પડી જાય. એટલે જો એ નીચે પડતું હોય એની ઓલી બાજુ હવા લાગતી હોય તો અમુક ડાખરી આવવાની શક્યતા રહી, એટલે તમારે હવા નજીકથી દેવાની, એટલે નજીકથી જે ડાખરું હોય ને સેટે ફગાવવા માંડે સીધે સીધું. અમુક થ્રેસરોમાં આ પતરાની સિસ્ટમ ના હોય તો આ આખે આખું ઉપર નીચે થતું હોય. આ બોલ ઢીલા કરો તમે એટલે આખે આખું આમ ઉપર નીચે આવે, આમ ઉપર જાય. પણ હવે ખાસ તમને એક વાત કરી દઉં કે તમારે કમ્પ્લીટ હાલતું હોય તો આને કઈ સેટિંગ બદલાવાની જરૂર નથી. ડૂચો આવતો હોય તો એ પતરામાં ફેરફાર કરવાની જરૂર છે, નકર રેગ્યુલર રાખવાનું હાલતું હોય એમ. હવે મોટો પ્રશ્ન એક હોય છે ઘણા બધા ખેડૂતોનો કે અમારે ડાખરી આવે છે તુવેરમાં અથવા કોઈ પણ કઠોળમાં, તો ખાસ કરીને ક્યારે બનતું હોય કે એક તો તમારું ટ્રેક્ટર દબાય ત્યારે આવે ડાખરી, કારણ કે દબાતું હોય એના માટે આપણે અલગ સેટિંગ કીધા છે જારીઓના, ને એ સેટિંગ અપનાવવાનું. જારી ઉપર લઈ લેવાની, જારી નાની પડતી હોય તો દબાય, અથવા તો ટોકરીમાં તમને કીધું કે જરૂર પ્રમાણે ઓર લેવી જોઈએ, અતિશય ઓર લેતી હોય તો પણ દબાય. તો એ સોલ્યુશન તમારે ત્યાંથી કરવાના. જો દબાય ત્યારે આવતું હોય તો આ મેં તમને અગાઉ કીધા એ સોલ્યુશન કરવાના. જો એક ધારું હાલતું હોય તો પણ તમારે ડાખરી આવતી હોય તો તમારે સમજવાનું કે આ તો આરપીએમમાં કે કંઈક ફેરફાર હોઈ શકે. પહેલા તો તમારું થ્રેસર આખું સિઝન એમને એમ પડ્યું હોય પડતર અને ક્યાંય આપણે મૂકેલું હોય તો એક જોઈ લેવાનું કે આ બ્લોવર બરાબર હવા ફેંકે છે ને, કારણ કે કોઈ અંદર પક્ષીઓ કે આ તે કે ગમે કિસકોલા કે અંદર માળો કરેલો હોય ને આ જામ થઈ ગયા હોય તો હવા ઓછી આવી શકતી હોય, તો પણ આ વસ્તુ બની શકે. તો પેલા એ ચેક કરી લેવાનું કે હવા પૂરેપૂરી આવે છે. પછી જો તમારે કાયમ એવું જ થતું હોય તો એક વસ્તુ સમજવાની કે તમારે રેસ વધારવાનો ટ્રેક્ટરનો થોડોક, તમારા આરપીએમ પર ધીમા પડતા હોઈ શકે કદાચ, અથવા તો એ બધું કરવા છતાં પણ ના થાય તો તમારે હવાના આરપીએમમાં ફેરફાર હોઈ શકે થોડોક. આ જે બ્લોવરની હવા છે એ ઓછી પડતી હોય તો અહીંયા ડાખરી સતત ડાખરી બધા જ ખડામાં આવતી હોય, તમારે બધા જ પાકમાં આવતી હોય તો તો એવું સમજવાનું કે આના હવાના આરપીએમ થોડાક ઓછા પડે છે, એને કંઈક પણ હવાનું સેટિંગ બદલાવાની જરૂર છે. એ પુલીઓથી થાય, એ કંપનીની સલાહ લીધા વગર નહીં કરવાનું. આ બધા જ ખડામાં સતત થયા રાખતું હોય તો ની વાત છે. ઘણા ખેડૂતોના મને એવા પણ મેસેજ આવે છે કે અમારે ચોખ્ખું આવતું જ નથી અમુક થ્રેસરોમાં, તો આ વસ્તુ તમારે એનાથી સોલ્યુશન થઈ શકે છે. હવે પ્રશ્ન રહ્યો એક કે ભૂંગળામાં ફાડ ઉડાડે છે અથવા તો દાણા ઉડાડે છે. મેં અગાઉ પણ કીધેલું છે અને હજી પણ કહું છું કે ફાડ કે દાણા ઉપડતા ના હોય, એ સિંગ ઉપડતી હોય. આપણે અહીંયાથી પાછળના બ્લોવરથી છે ભાઈ અહીંયા લઈ આવો. આજે આ આ પંખો હોય એ આટલો સાંકડો હોય, એમાં ફૂલ હવા ખેંચતું હોય. આ ભાગમાં બધા જ થ્રેસરોમાં સિસ્ટમ હોય કે પાછળ આવીને ફૂલ વેક્યુમ કરતું હોય. અહીંયા સુધીમાં જે માલ અગાઉ ચરાઈ જાય એ ત્યાં હવા ઓછી હોય, ત્યાં સુધીમાં અહીંયા પોગે ત્યાં સુધીમાં આની સિસ્ટમ એવી હોય કે માલ બધો ચરાઈ નીચે પડી જવો જોઈએ દાણા, એટલે ત્યાં સુધીમાં દાણા તો પડી જ ગયા હોય. જો ન પડ્યા હોય ક્યારેક તમારો ચાયણો ભરાતો હોય ત્યારે, તો ચાયણો ભરાવાની અગાઉ મેં સેટિંગ બતાવ્યું એ મુજબ તમારે સેટિંગ કરવાનું કે ચાયણા ભરાવાનું સેટિંગ કઈ રીતે કરવું એ પણ તમે આગળ જોઈ લેજો.
ચાયણો ન ભરાતો હોય તો પછી અહીંયા છે ને તમારે સિંગ આવી ગઈ હોય ને તો સિંગ અહીંયા રોકાતી હોય, તો સિંગ બ્લોવરમાં ઉપડી જાય ને તો એ બ્લોવરમાં ભટકાઈને છૂટો દાણો થઈ જાય, અને દાણો થતાંય પણ બીજી વાર ભટકાય તો ફાડ કરી નાખે. એટલે આપણે એમ થાય કે થ્રેસર ફાડ કરે છે, પણ થ્રેસર ક્યારેક ફાડ ન કરતું હોય, બ્લોવરમાં જાય એ તો બ્લોવરમાં જ ફાડ થતી હોય અને હકીકતમાં દાણો ઉપાડતી જ ન હોય, એ સિંગ ઉપાડતી હોય. તો સિંગમાં મેં તમને જેમ કીધું એ રીતે બહુ મોટું કટર જારી હોય તો વધારે સિંગ આવતી હોય તો ઉપડે, અથવા તમારો ચાયણો એ સિંગ બારે કાઢી ન શકતો હોય તો ઉપડે. તો એ ચાયણાના સેટિંગમાંથી તમે એનું સોલ્યુશન જે છે એ કરી શકો છો. આ આ પતરું છે કઠોળમાં, જેમ કે આ કડક ડાખરાવાળા હોય એમાં નોર્મલી અધર રાખવાનું, સાવ નીચે અડાડવાનું નહીં, તો ચાયણો ભરાવાની શક્યતા ના રહે, કારણ કે આમ ઊભા ડાખરા થાય તો અહીંયા ભરાઈ જાય. તો નોર્મલી અધર રાખવાનું એટલે આમ ગમે માલ પાછળ કાઢી શકે. હવે મિત્રો વાત કરીએ આપણે ચારણાઓના નંબરની, તો કયા નંબરના ચારણાઓ રાખવા? તો એમાં પણ ઊંઝા અને વિસનગરના થ્રેસર હોય તો તો લગભગમાં ચારણાના નંબર એમએમમાં જ લખેલા હોય છે. બીજા કોઈ કંપનીમાં આવતા હોય કે ના આવતા હોય આપણે એટલો બધો ખ્યાલ નથી, કારણ કે આપણે એના કોઈ વાપરેલા નથી. તો તમને વાત કરું તો મોટા ચારણાઓમાં ત્રણ ચારણાઓ આપણે વધારે પડતા ઊંઝા વિસનગરના થ્રેસરોમાં આવે છે, બીજામાં રેગ્યુલર બે આવે છે. તો કોઈ પણ તમે કઠોળ કાઢો, ખાસ તમને કહી દઉં કે ત્રણ ચારણા મોટા ચડાવવાના નહીં, બે જ ચડાવવાના, કારણ કે આની ડાખરી છે ને આમ ઊભી થવાની શક્યતા બહુ રહે. તમે જોઈ શકો છો આ જો આ રહ્યા કડક ડાખરી છે, આમ ઊભી થઈ જાય. તો બે ચારણાઓ તમે રાખશો તો પણ તમને રિઝલ્ટ પૂરેપૂરું સો એ સો ટકા મળી રહેશે. હું બે જ ચારણાથી લગભગ પાક કાઢું છું, ત્રણ ચારણા થ્રેસરમાં ચડાવતો જ નથી. તો ખાસ કઠોળમાં તો ત્રણ ચારણા ચડાવવા જ નહીં. હવે જો ઉપરની ચારણાની વાત કરીએ તો નવ એમએમ નો રાખું છું અને નીચેનો ચારણો છે એ આઠ એમએમ રાખું છું. ઉપરનો તમે દસ એમએમ પણ રાખી શકો તમારી મરજી મુજબ, પણ નવ એમએમ નો હોય તો સારું રહે. એટલે મોટા ચારણામાં આઠ એમએમ અને નવ એમએમ. હવે સાઈડમાં ટુકડા ચારણાઓ આવતા હોય છે, તો એમાં પણ એવી રીતે કરું છું કે નવ ને દસ એમએમ. બીજા નંબરમાં કે તમને એવું લાગે તો લેતું જવાનું. આમ તો જો અમારે ભેગી જોઈએ કટર એક જારી આ સાત એમએમની, કાંઈ એવી નાની તુવેર હોય નાના દાણાવાળી તો સાત એમએમ નો ચારણો ચડાવી દેવાનો, કારણ કે બહુ નાના દાણાવાળી હોય અને ચારણા તમારા મોટા હોય તો કોક સિંગની જે સિંગલ સિંગ દાણાવાળી સિંગ નોખી પડી ગઈ હોય એ ગુડકવાની શક્યતા રહે. તો એના માટે અમે કાયમ ભેગો રાખીએ, એટલે ક્યાંય દૂર ગયા હોય તો આપણે ધક્કો ના રહીએ. હવે અત્યારે અમુક એલિવેટરો આવી ગયા છે એટલે પેક જારી આવે છે ઘણા બધા થ્રેસરોમાં લગભગમાં, તો એ તમારે કઠોળ પૂરતી ખુલ્લી કરી નાખો તો પણ હાલે, કારણ કે એ જે વજનવાળી ડાખરી રિટર્ન એક ધારી થતી હોય અને ખોટી એલિવેટરમાં તો ડ્રમમાં ના જવા દેવી હોય તો એ ખુલ્લી કરીને પણ તમે રાખી શકો છો. હવે આ રેતીના ચારણાની જો વાત કરીએ કે નીચે ભૂકી નીકળતી હોય, રેતી નીકળતી હોય, તો એમાં એવું છે કે અલગ અલગ કંપની પ્રમાણે અલગ અલગ ચારણાઓ આપે છે. આપણે અત્યારે ત્રણ એમએમ નો ચારણો ચડાવેલો છે, કારણ કે ખેડૂતો એવું કહે છે કે ભાઈ એમાં ઝીણા દાણા આવે એ વાવલવા પડે છે, તો એ બધું કાંઈ આવે નહીં અને કાંઈ એમાં બધું આવે નહીં અને ખાલી ભૂકી આવે એવું કરવાનું હતું, એટલે આપણે ત્રણ એમએમ નો ચડાવેલો છે.
એમાં તમે પાંચ એમએમ અથવા ચાર એમએમ ચડાવો તો એમાં તમારે ઝીણો દાણો હોય એ પણ નીકળી જાય, ઝીણી અમુક ડાખડી આવતી હોય એ પણ નીકળી જાય અને ઘણો બધો એ ડૂચો પણ નીકળી જતો હોય છે. એ તમારી ચોઈસ મુજબ તમને એમ થાય કે ભાઈ એમાં દાણો ઝીણો આવે છે એ નથી આવવા દેવાનો, થોડોક નાનો ચારણો ચડાવી દેવાનો. ચારણાઓ તમારે પૂરેપૂરા રાખવાનો તો જ તમારા થ્રેસરનું રિઝલ્ટ સારું મળી રહે. હવે ખાસ ખેડૂત મિત્રો, સંતરી એટલે કે ચારણાનો ઝટકો કેવડો રાખવાનો. ઘણા બધા મિત્રોનો એવું કહેવાનું થતું હોય છે કે મિતુલભાઈ અમારે ચારણો ભૈરો ભૈરો રહે છે, ચારણો ખાલી નથી થતો. તો એના સેટિંગનો આપણે વીડિયો અગાઉ પણ બનાવેલા છે કે ઝટકો કઈ રીતે લાંબો ટૂંકો કરવો. આ વિડીયોમાં હું બધું સમજાવવા જઈશ તો બહુ લાંબો થઈ જશે. જો તમને એવું લાગે કે ચારણો ભરેલો ભરેલો રહે છે તો તમારે ઝટકાને લાંબો કરવાનો, એ અહીંયાથી અંદર અવડા આટાનો બોલ હોય એને ઢીલો કરવાનો. અમુક જગ્યાએ તમારે આગળ આવતો હશે, અલગ અલગ થ્રેસરની સિસ્ટમ પ્રમાણે હોય, જ્યાંથી તમારે સંતરી હોય ત્યાં અમુક થ્રેસરમાં પાછળ આવતો હોય છે. જે જગ્યાએ હોય એ જગ્યાએથી જરૂર પડે એટલો જ લાંબો કરવાનો, જો જરૂર ના હોય તો કોઈ ફેરફાર કરવાની જરૂર નથી. ખાસ કરીને ચારણાની ચાલ લાંબી કરો તો બધા બોલ ચેક પાછા સરખા કરી લેવાના. અને બીજા નંબરમાં કે તમારે એટલો બધો પણ લાંબો નહીં કરવાનો કે તમારો ચારણો બહુ અતિશય વાઇબ્રેશન કરવા માંડી જાય, બરાબર છે? તો ખાસ આ એક ધ્યાન રાખજો. બીજું ઘણા બધા મિત્રોને એવો પ્રશ્ન હોય છે કે ચારણો ભરાય છે, માલને પાછળ કાઢતો નથી, તો એક એનું અલગ સેટિંગ હોય છે. તમને જોઈ શકો છો આ આટાવાળી બોલ આપેલો છે, આ સંતરીનો દાંડિયો છે એમાં, તો એને તમે ખોલો એટલે કે જે બાજુ ચારણો માલ પાછળ કાઢતો હોય એ બાજુ લાંબુ કરો એટલે માલ વધુ પાછળ કાઢવા માંડે, એટલે ભરાય ઓછો ચારણો. જો આ પ્રોબ્લેમ તમારે આવતો હોય તો જ કરવાનું છે. કોક ખડામાં ક્યારેક કંઈક થતું હોય તો એમાં કાંઈ કરવાની જરૂર નથી, કારણ કે તમે વધારે બોલને ખોલી નાખશો તો આ આખો માલ ચાયરા વગર બારે કાઢી નાખે. આની સિસ્ટમ એવી રીતે હોય છે. તો તમારે નોર્મલી કાંઈ ફેરફાર કોઈ થ્રેસરમાં હોય તો આ રીતે તમે કરી શકો છો. તમારે પાછળ સંતરીવાળું થ્રેસર હોય તો એમાં બહુ પ્રોબ્લેમ ઊભા થાય છે, કારણ કે પટ્ટી જૂની થયા પછી સંતરી છે નીચે આવતી જાય છે. નીચે આવે એટલે ખેડૂતોને ખબર ના હોય કે આ સંતરી નીચે આવે એટલે ચારણો અંદર જાય છે, તો એમાં ચારણો ભરાવાનો બહુ સમસ્યા રહે છે. તો ખાસ કરીને એને ચારણો ભરાતો હોય સંતરીવાળાને તો થોડોક પટ્ટો નવો તમારે બેલ્ટ જે હોય પાછળનો એ નવો નાખી દેવાનો અને સંતરી થોડીક ઉપર લઈ લેવાની જરૂર પડે એ મુજબ.